વીરજય અને કોટણા ગામમાંથી પસાર થતી ઢાઢર નદીના બ્રિજ ઉપરથી બાઇક સવાર પરિવાર સાથે નદી પાસ કરતા ઢાઢર નદીમાં પરિવાર સાથે તણાયો હતો. ગત સાંજના આશરે સાત વાગ્યાના સુમારે પાદરા તાલુકાના કોટણા ગામે નવી નગરીમાં રહેતા હિતેશભાઈ જયંતિભાઈ પઢિયાર, જે પોતાની સાસરી વાઘોડિયા તાલુકાના અલવા ગામે જઈ પોતાના ઘરે પાછા ફરતા પરિવાર સાથે બાઇક ઉપર વિરજયની કોટના ગામેથી પસાર થતી ઢાઢર નદીના બેઠા બ્રિજ ઉપરથી પસાર થતા અચાનક પાણીનો પ્રવાહ વધી જતા બાઇક સ્લીપ મારી જતા પરિવાર બાઇક સાથે પાણીમાં તણાયો હતો. પરિવાર પાણીમાં તણાતા બૂમાબૂમ થતા નદી કિનારે હિતેશભાઈના ભાઈ નદી કાંઠે બાઇક ધોવા આવ્યા હતા. બે ભાઈની નજર જતા ગોપાલભાઈ પઢિયાર તેમજ દીક્ષિતભાઈ પઢિયાર બંને ભાઈ હિતેશને બચાવવા નદીમાં કૂદી પડતા હિતેશભાઈ તેમજ તેમની પત્ની વૈશાલીબેનનો આબાદ બચાવ થયો હતો. તેમના નાના માસૂમ બાળકો સોહમ પઢિયાર ઉંમર વર્ષ પાંચ અને દેવાંશ પઢિયાર ઉંમર વર્ષ એક પોઈન્ટ પાંચ, આ બાળકોનો કોઈ પત્તો લાગ્યો ન હતો. સમગ્ર ઘટનાની જાણ વડુ પોલીસ તેમજ ફાયર સેફ્ટીને કરાતા વડુ પોલીસ તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચ્યા બાદ પરંતુ ફાયર સેફ્ટી તાત્કાલિક ના આવી બીજા દિવસે નવ કલાકે આવતા ગામ લોકોમાં રોષ જોવા મળ્યો હતો. કોટના ગામના એક જાગૃત નાગરિકે તંત્ર ઉપર આકરા પ્રહાર કરી રોષ ઠાલવ્યો હતો.
આ ઘટના બાબતે એક જ કહેવા માગું છું કે તંત્રની ઘોર બેદરકારીના કારણે આ બનાવ બનેલો છે. આ ઢાળ જે ઉપરથી આવે છે એ એકદમ ઢાળ આપેલો છે, એના કારણે એની બાઇક ત્યાં ગઈ. બીજી એક વસ્તુ કે તંત્ર એ ટાઈપનું કામ કરેલું છે કે આ જે બ્રિજ બનાવ્યો તે વખતે એન્જિનિયરોએ એમની મનમાની પરમાને જ આ કામ કરેલું છે. અને જે વિકાસની વાત કરતી આ સરકાર, આ સરકારને વિકાસની વાત દેખાય છે, પણ આ નાના ભૂલકાઓનો જે જીવ ગયો છે એ દેખાય નહીં. કારણ કે આજે ત્રણ ત્રણ બ્રિજની ઘટના બની છે તે છતાં આ સરકાર નિંદ્રામાં છે. અને સરકારને હું કહેવા માગું છું કે આ તમે બ્રિજ જે દિવસે બનાવ્યો તે દિવસે તમારા એન્જિનિયરોએ જે કંઈ પ્લાનિંગ કર્યું એ પ્લાનિંગને તમે પહેલાં જોયું હતું કે બસ ખાલી કમિશન લેવામાં જ તમે રાજી હતા? આ કમિશન લેવાના કારણે આ બ્રિજના જે પાણી નીકળવાનો પ્રવાહ છે, એક તો પહેલો પાણીના ભૂંગળા બધા બ્લોક થઈ ગયેલા છે. બ્લોક થઈ જવાના કારણે આ પાણી બ્રિજની ઉપરથી વહી રહ્યું છે. એક જ વસ્તુ કહેવા માગું છું કે જો ભૂંગળા ખાલી હોત તો આ બ્રિજ ઉપર પાણી ના હોત. આજની તારીખે સોથી દોઢસો ભૂંગળા નાખેલા છે, પણ ખાલી ત્રીસ ભૂંગળામાંથી પાણી નીકળે છે. બાકીના સિત્તેર ભૂંગળા એમના એકસો વીસ ભૂંગળા ફીટ છે. એ એકસો ને વીસ ભૂંગળા ખાલી કરાવો પહેલાં, એ ખાલી થશે તો પાણી ઓટોમેટિક નીકળી જશે. અને આ ઘોર નિંદ્રામાં સૂતી સરકારને કહેવા માગું છું કે તમે જ્યારે પાણી છોડો છો તો ગ્રામ પંચાયતને એલર્ટ કરો છો? કર્યું જ નથી. મેં સરપંચને પણ પૂછ્યું છે કે ભાઈ આ પાણી છોડ્યું તને કહેવામાં આવ્યું હતું? કીધું નહીં. મામલતદારને ફોન કર્યો, ડિઝાસ્ટર મેનેજમેન્ટને ફોન કર્યો, ફાયરવાળાને ફોન કર્યો, એનડીઆરએફની ટીમને ફોન કર્યો. કોણ આયા ઘડી આવ્યા? સાત વાગ્યાનો કાલ રાતનો બનાવ છે. આ લોકો આવ્યા છે સવારમાં નવથી દસ વાગે. નવ વાગે એક ટીમ આવી, એક ફાયરની ટીમ દસ વાગે આવી. આ લોકોએ મોતનો મલાજો મેકી દીધેલો છે. આ લોકોને તો ખાલી છે ને મોત પર તમાશો બતાવવો છે.
સરકારને બીજું કશું નહીં,
એક તરફ આ ગંભીરા બીજ બ્રિજમાં બાવીસ લોકો અને આજે આ ઘટના બની છે, તો એક તરફ જે ખખડધજ બ્રિજ તૂટતા હોય મોત થાય છે અને બ્રિજ હોવા છતાં પણ મોત થાય છે, એ બાબતે આપ શું કહેશો?
જે બાવીસ લોકોના જીવ બ્રિજ હોવા છતાં મોત થવાના જ છે, કારણ કે એમનું મેનેજમેન્ટ કમિશન ખાવામાંથી રાજી નહીં. આ બ્રિજને થોડોક બે ફૂટ અધ્ધર કર્યો હોત તો કશું ના થતા, અને આ રેલિંગ બનાવી હોત તોય પેલો માણસ અટકી ગયો હોત.
રેલિંગ બનાવ
જ્યારે આજે ગંભીરા બ્રિજને બનાવની આપ વાત કરી રહ્યા છો, તો હું તમને કહેવા માગું કે બ્રિજ બન્યો, બ્રિજનો એક બ્લોક તૂટ્યો, તે પહેલાં નાયકાવાલા એ જ બોલ્યા હતા ને કે એક બ્લોક તૂટ્યો, તારો બાપો તો આખા બાવીસ જણના જીવ જતા રહ્યા હતા આગળ, એ તને ના દેખાયું? તે એક બ્લોકની વાત કરી, બાવીસ જણના જીવ ગયા એ તને નહીં દેખાયું, પણ એક ખાલી બ્લોકની વાત તે કરી. આજે પણ મને તો એવો ડાઉટ છે કે એક વ્યક્તિનો મૃતદેહ તો હજુ સુધી મળ્યો નહીં થઈ. આ અમારા ગામના બે બાળકો ફૂલ જેવા નદીની અંદર જતા રહ્યા. આજે આ ઘોર નિંદ્રામાં સૂતેલી સરકાર હજુ શોધતી નહીં અને શોધવાનું ચાલુ કર્યું. અમે કહીએ છીએ કે ભાઈ અમારા સ્થાનિક એકાદ બે વ્યક્તિની અંદર બેસાડો, અમને તમે અમે તમને બતાવીશું કે આ જગ્યા ઉપર હશે, પણ એ લોકો અમે કહેતા જ નહીં.
જેનું જેનું તરવું જેનું સર્ટિફિકેટ છે તરવૈયાનું, એવા લોકો હોય નહીં લેતા.
જેનું ફાયરનું સર્ટી છે, અમારા અલ્પેશભાઈ ગોહિલ ફાયર રેવે છે, અમારા અલ્પેશભાઈ ગોહિલ ફાયરમાં છે અને એ પોતે સર્ટી ધરાવે છે, સ્વિમિંગનું સર્ટી ધરાવે છે, બધું ધરાવે છે. એને બિહારવામાં કંઈ વાંધો છે? સ્થાનિક માણસ છે, સ્થાનિક માણસ એમને બતાવશે કે આ જગ્યાએ જ આ વસ્તુ જઈ હોય, આ જગ્યાએ જ આવું થયું હોય.
છતાં બોટો બાંધી દીધી પેન, બોટો બાંધી દીધી.
ચાલો ભાઈ આપણે એવું કહીએ કે ભાઈ ચાલો ભૂલ થઈ ગઈ ને એ થઈ ગયું. આજે એમની બાઇક અંદર છે, બરાબર? બાઇક તો કંઈ પચાસ સાઠ કિલોમીટર જતી નહીં રહેવાની. બાઇકને તો હોધો પહેલાં, તો ખબર પડશે ને તમને.
એ લોકો બોટો બાંધી દીધી પેને,
બોટો બોંધી છે ત્યાં ગાડી, એ લોકો ત્યાં ગાડી ઊભા છે અને આરામ કરે છે.
આરામ કરે છે, આરામ કરે છે.
આ પેલા તમે કેમેરો મારો ને, આ પેલા દસ જણા તો ત્યાં બેઠેલા છે. જ્યારે પોલીસ તંત્ર પૂરું ખડે પગે છે, જીઆરડીના જવાનો જે આખી રાતથી હજુ એ લોકોએ ખાધું નાસ્તો કર્યો એ અમને ખબર નથી. પોલીસ તંત્ર ખડે પગે છે, પણ પોલીસ તંત્રનું અમારે નહીં કામ. અમારે એનડીઆરએફ કે આ જે નદીની અંદર પડીને હોધે હોય ને એનું કોમ છે. હવે એ લોકોને હોધવાનું કરાવો પહેલાં, તારે અમને કંઈ જીવમાં જીવ આવશે. બાકી અત્યારે તો અમારે છે ને એક શાંતિથી એવી રીતે બેઠા છે કે આ તંત્ર ઊંઘમાંથી જાગે તો સારું, બાકી આ સરકાર જાય તો સારું આવે.
મેં દીક્ષિતભાઈ રતિલાલ પઢિયાર. આજે ભાઈ પડ્યા, હિતેશભાઈ પઢિયાર, એ મારા કાકાના છોકરા થાય છે, મારા ભાઈ થાય છે.
હમ.
અમે અમે પારથી આવતા હતા અને જોયું કે ગાડી પડી અધવચ્ચે આવીને પલ પરથી. તો મેં બચાવ કરવા માટે, મેં મારા ભાઈ, મારો મોટો ભાઈ છે, મેં મારા ભાઈએ બચાવ કરવા માટે નદીમાં ભૂકો મારી ગયો.
બરાબર.
ભાઈને પેલી ભેખોડે કર લાયા અને ભાભી અધ વચ્ચે નદીના વચ્ચે બીજી ભેખોડ છે ને તૈયાર ગયા.
કેટલે દૂર સુધી તણાયા હશે?
ખાસ એક્ઝેક્ટ આ તમે અહીંથી જોઈ લો ને, અંદાજે પાંચસો છસો મીટર જેવું ખરું.
અંદાજે પાંચસો મીટર. કેવી રીતે બચાવ કરવામાં?
તરીને, હા, તરીને ગયો.
તમે તરીને ગયા હતા? બે બાળકો નથી મળ્યા?
બે બાળકો નથી.
કેટલા વાગ્યાની?
લગભગ સાત વાગ્યાની ઘટના છે, છ પિસ્તાલીસ.
તમે ફાયર સેફ્ટીને કેટલા વાગે ફાયર સેફ્ટીને કેટલા વાગે જાણ કરી?
જ્યારે આ ઘટના બનીને ત્યારે ફાયર સેફ્ટીને અમે જાણ કરી દીધી, પણ તો એ ઘટના સ્થળ પર ફાયર સેફ્ટી વહેલી આવી નથી.
કેટલા વાગે ફાયરના લોકો આવ્યા હતા?
ફાયરના લોકો સવાર આ રાતે લગભગ અગિયાર વાગતો આવી ગયા કે કરજણના આવી ગયા.
એમાં ગામજનોનો એવો આક્ષેપ છે કે આ જે તંત્રની ઘોર બેદરકારીના કારણે આ વસ્તુ થઈ ગઈ છે, એ બાબતે.
હા, તંત્રની ઘોર બેદરકારીના કારણે આ વસ્તુ થઈ ગઈ છે.
અ, ગત તારીખ પાંચ દસ બે હજાર પચીસના રોજ રાત્રિના આઠ સાતને આઠની વચ્ચે અ, વ- કોઠણા ગામ છે, એમાં જે દંપતી હતું, બાઇક પર ચાર જણા, બે બાળકો અને પતિ પત્ની, એ આવતા હતા. ત્યારે આ નદીનો પ્રવાહ જે ઉપરથી કોઝવે ઉપરથી અ, પાણી વહેતું હતું, એ સમયે એનું બાઇકનું બેલેન્સ બગડતા ચારે ચાર જણા એ નદીમાં ખાબ પડ્યા હતા. તો એમાંથી પતિ પત્નીનું તો રેસ્ક્યુ સ્થાનિકની ટીમ અને પોલીસની ટીમ દ્વારા અ, કરવામાં આવેલું છે, પરંતુ બે બાળકો હજી પણ લાપતા છે. જે અન્વયે એસડીઆરએફની ટીમ, ફાયર બ્રિગેડની ટીમ, પોલીસ અને વહીવટીતંત્રની ટીમ દ્વારા સતત એમની શોધખોળના પ્રયાસો અ, ચાલુ છે.